નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના નવરચિત કદવાલ તાલુકાના એક ગામમાં એક તેર વર્ષીય સગીરાની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. કદવાલ પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. ત્યારે હત્યા કરનાર આરોપીએ પારિવારિક જમીનના ઝઘડામાં સગીરાની હત્યા કરી હોવાનું કબૂલ્યું હતું. છોટાઉદેપુરમાં નવરચિત કદવાલ તાલુકાના એક ગામમાં એક તેર વર્ષીય સગીરાની હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. ઘરની બાજુમાં આવેલ ખેતરમાં સગીરાની હત્યા કરાઈ હોવાનું જાણવા મળ્યું છે. કદવાલ પોલીસે અજાણ્યા ઇસમ વિરુદ્ધ ગુનો નોંધી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી અપાયો છે. ત્યારે કદવાલ પોલીસે હત્યાનો ભેદ ઉકેલવા માટે તપાસ હાથ ધરી હતી, જે અંતર્ગત કદવાલ તાલુકાના એક ગામની સગીરાની હત્યા મામલે આરોપીની ધરપકડ કરાઈ છે. હત્યા કરનાર આરોપીએ પારિવારિક જમીનના ઝઘડામાં સગીરાની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે જિલ્લા એલસીબીએ હત્યારા પ્રકાશ રાઠવાની ધરપકડ કરી છે. જિલ્લા એલસીબી પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.